શ્રી રામકૃષ્ણનો સ્વભાવ હતો કે એકવાર કોઈ પણ પ્રકારની સાધના કરવી છે એવો વિચાર દ્રઢ થયો એટલે એને આચરણમાં ઉતાર્યા સિવાય એ રહેતા નહીં. એટલે તક જોઈને એમણે ગોવિંદરાયને પોતાની ઈચ્છા જણાવી. એણે ખુશીથી દીક્ષા આપવાનું સ્વીકાર્યું. જે કોઈ સાધના શ્રી રામકૃષ્ણ હાથમાં લેતા તેનો માત્ર ભાવ જ પોતાના મનમાં ઉતારીને સંતોષ માની લેતા એમ નહીં, એ ભાવને મનમાં દ્રઢ કરતા એટલું જ નહીં, પણ તે ભાવની સાધનાને અનુરૂપ બાહ્ય ચિહ્નો, વેશભૂષા તથા ખાનપાનના પ્રકારો સુદ્ધા તે અપનાવતા. અને આ રીતે નાયમાત્મા લભ્યો તપસો વાપ્યલિંગાત એ વેદવાક્ય કેટલું સત્ય છે તેનું અજાણપણે સમર્થન કરતા. એટલે પોતાના સ્વભાવ મુજબ આ નવા મઝહબનું આચરણ પૂરી ગંભીરતાથી શ્રી રામકૃષ્ણએ શરૂ કર્યું. પોતાની એ સમયની અવસ્થાનું બયાન એમણે પોતે જ આપ્યું છે. એ કહેતા, એ વખતે હું અલ્લાહનું નામ લેતો, મુસલમાની લુંગી ધારણ કરતો, અકીકની તસબી ફેરવતો અને નિયમિત રીતે 5 વખત નમાજ પઢતો. મથુરબાબુને કહીને ખાવા પીવાની વ્યવસ્થા મુસલમાની ઢબની કરાવી હતી. કાલી મંદિરમાં જતો જ નહીં. તમામ હિન્દુ વિચારો મેં મારા મનમાંથી બહાર કાઢી નાખ્યા હતા. હિન્દુ દેવતાઓને વંદન કરવાનું બંધ કર્યું એટલું જ નહીં, પરંતુ એમના દર્શને જવાની વૃત્તિ જ મારામાં ઉઠતી નહીં. એ ભાવમાં 3 દિવસ સુધી રહ્યા પછી મને ઇસ્લામની સાધનાના ફળરૂપ એક અદ્ભુત અનુભવ થયો. એક દેદીપ્યમાન અને ભવ્ય મુખમુદ્રા તથા લાંબી દાઢીવાળા તેજસ્વી મહાપુરુષના દર્શન થયા અને પછી મારું મન સગુણ બ્રહ્મની અનુભૂતિમાંથી પસાર થઈને છેવટે નિર્ગુણ બ્રહ્મમાં લીન થઈ ગયું.